નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તુષાર પટેલ અને આપણે આવી પહોંચ્યા છીએ પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના દેવપુરા ગામમાં. અને દેવપુરા ગામથી ધમસિયા મહાદેવ તરફ જઈ રહ્યો રસ્તામાં માર્ગ પર આપણે આવી પહોંચ્યા છે અને ત્યાં તમે જોઈ શકો છો કે ત્યાંના રોડ રસ્તાનું કામ ઉબડ ખાબડ રીતે બનાવેલા રસ્તા કે એક જ વરસાદની અંદર રસ્તો પણ મતલબ એકદમ ખતમ થઈ જવાની આરે આવી ગયો છે. અને જોઈ શકો છો એના સાથે સાથે બીજા મંદિરની દિવાલ, એક દિવાલ બનાવી છે મંદિરની, જે પ્રોટેક્શન દિવાલ છે, એ પણ પહેલાં જ વરસાદની અંદર ધરાશાયી થઈ જાય એવી સ્થિતિમાં આવી ગઈ છે. તો તમને લઈ જઈ રહી છું દિવાલ જે બનાવી છે પ્રોટેક્શન દિવાલ, તો તમે જોઈ શકો છો આ રોડ, તમે જોઈ શકો છો રોડ કે કેવો જર્જરિત હાલતમાં છે.
ઝૂમ કર્યો એટલે
જોઈ તમે એની જર્જરિત હાલત. હવે આપણે તેના સ્થાનિક લોકો છે એમનાથી પૂછીશું કે આ રોડ કેટલા સમય પહેલાં બન્યો છે અને આ પ્રોટેક્શન દિવાલ કેટલા સમય પહેલાં બની છે.
રોડ લગભગ બે અઢી મહિના પહેલાં બન્યો છે અને પ્રોટેક્શન દિવાલ પણ તે જ સમયે બનાવેલી છે. પહેલાં પ્રોટેક્શન દિવાલ બનાવી, ત્યાર પછી રોડ બનાવ્યો. પ્રોટેક્શન દિવાલની અંદર કોઈ લેવલિંગ વગર બનાવ્યું છે, નીચે એનું કોઈ આપણે બીમ નથી નાખ્યો અને કોલમ પણ નથી નાખ્યા અને ઢાળમાં છે, જેથી એ પહેલાં પણ બનાવેલી એ દિવાલ પહેલાં પણ ધરાશયી થઈ ગયેલી, ત્યાર પછી આ સરકાર દ્વારા બનાવવામાં આવી. એ પણ અત્યારે તમે જોઈ શકો છો કે પડવાની તૈયારીમાં છે પહેલાં જ વરસાદની અંદર.
તો આનાથી કે જ્યારે રોડનું કામ કરતા હતા કે દિવાલનું કામ કરતા હતા ત્યારે જે તે અધિકારીને તમે કોઈ
હા, એટલે અમે અમે કોન્ટ્રાક્ટર ભાઈને તથા જે માજી સભ્ય હતા પહેલાંના એ બધા સાથે હતા, ત્યારે અમે રજૂઆત કરેલી કે ભાઈ ખરેખર નીચે તમારે પ્લિન્થ કરી એને કોલમ બીમ નાખીને દિવાલ બનાવવી પડે, નહીં તો આ દિવાલ રહેશે નહીં, એવી અમે રજૂઆત કરેલી જ છે ઓલરેડી.
કીધું હતું એમ? હાજી, thank you. તમારું નામ જણાવજો શું?
મારું નામ રતનસિંહ પરમાર.
Thank you, આભાર. જય હિન્દ, જય ભારત.